નમસ્કાર મિત્રો, જીડીપી gujarati news channel પર આપનું સ્વાગત છે. વાત કરીએ આજના 10 ખબરોની, તે પહેલા વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના કાશી ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રિલીઝ કર્યો હતો, જેમાં ગુજરાતના 52.16 લાખથી વધુ કિસાન પરિવારોને રૂપિયા 1118 કરોડથી વધુની સહાય 20મા હપ્તામાં અન્વયે ડીબીટીથી સીધી તેમના બેંક ખાતામાં ચૂકવવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે આ સંદર્ભમાં રાજ્યકક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદના સોલા વિસ્તારમાં અધિષ્ઠાન શ્રેયા સોસાયટીમાં પહોંચ્યા હતા. સ્થાનિકોએ ખરાબ રોડ, ગટર, પાણી જેવી અનેક સમસ્યાઓની ફરિયાદ મુખ્યમંત્રીને કરી હતી. આ ઉપરાંત દબાણ, ફૂટપાથ, સ્પીડ બ્રેકરને લઈને પણ રજૂઆત કરવામાં આવી હતી. સાયન્સ સિટીના કોર્પોરેટર નિષ્ક્રિય હોવાની ફરિયાદ પણ કરી હતી. મુખ્યમંત્રીએ સમસ્યાના નિરાકરણ માટે બાહેધરી આપી હતી. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જરૂરી મંજૂરી વગર ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ લાદી દીધો છે. પશ્ચિમ ઉત્તર પ્રદેશના અનેક શહેરોમાં સંદિગ્ધ ડ્રોન દેખાયા હતા. એ પછી રાજ્ય સરકારે આ નિર્ણય લીધો હતો. યોગી આદિત્યનાથનું કહેવું છે કે ડ્રોન ઉડાડીને ભય ફેલાવનારાઓ પર ગેંગસ્ટર એક્ટ હેઠળ કાર્યવાહી થશે અને જરૂર પડે તેમની ઉપર એનએસએ એટલે કે નેશનલ સિક્યોરિટી એક્ટ લગાવવામાં આવશે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે વરસાદ અંગે મોટી આગાહી કરી છે. 17 ઓગસ્ટથી માઘ નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં સારો વરસાદ થવાની સંભાવનાઓ છે. 19થી 26 ઓગસ્ટ સુધી ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ પડશે. તેથી 23 ઓગસ્ટથી 14 સપ્ટેમ્બર સુધી ગ્રહો જલદેયક નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઓગસ્ટના અંતમાં ગુજરાતમાં મેઘરાજા બેટિંગ કરશે. રશિયાના કામચટકા ક્ષેત્રમાં આવેલા કેશેની નિકોવ 450 વર્ષથી શાંત જ્વાળામુખી અચાનક ફાટી નીકળ્યો છે. રશિયાની ઇમરજન્સી સર્વિસે રવિવારે આ માહિતી આપી હતી. આ વિસ્ફોટ એવા સમયે થયો છે જ્યારે થોડા દિવસો પહેલાં જ આ જ પ્રદેશમાં 8.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેને અત્યાર સુધીનો સૌથી શક્તિશાળી ભૂકંપ માનવામાં આવે છે. સુરતમાં ફ્રેન્ડશિપ ડેના ગણતરીના કલાકો પહેલાં અજીબ ઘટના બની હતી. ફ્રેન્ડશિપ ડેના એક દિવસ પહેલાં જ બે મિત્રોએ તાપી નદીમાં એક સાથે છલાંગ લગાવી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તાપીના કીચડમાં ફસાતા બંને મિત્રોને બચાવી લેવાયા હતા. સ્થાનિકોની નજર પડતા જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગના જવાનોએ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી બંને મિત્રોને બહાર કાઢ્યા હતા. બંને મિત્રોને શરીરના ભાગે ગંભીર ફ્રેક્ચર થતાં હોસ્પિટલ ખસેડાયા હતા.
અમેરિકામાં વસતા ભારતીય મૂળના એક પરિવાર માટે ધાર્મિક યાત્રા કરુણ અંજામ લઈને આવી હતી. ન્યૂયોર્કના બફેલોથી વેસ્ટ વર્જિનિયાના એક મંદિર દર્શન કરવા જઈ રહેલા પરિવારની કારનો અકસ્માત થતાં કારમાં સવાર તમામ ચાર સભ્યોનું મૃત્યુ થયું છે. આ ઘટનાની જાણ ત્યારે થઈ જ્યારે પોલીસને માર્શલ કાઉન્ટીમાં એક ખીણ પાસેથી તેમનું વાહન મળી આવ્યું હતું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં ભારત પર 25% ટેરિફ લાદવાની જાહેરાત કરી હતી. આ જાહેરાતને ભારત પર વેપાર સોદા માટે દબાણ લાવવાના પગલાં તરીકે જોવામાં આવી રહી છે. હવે કેનેડિયન ઉદ્યોગપતિએ ટ્રમ્પને આ પગલાં માટે ચેતવણી આપી છે અને ભારત પર ટેરિફ લાદવાને મોટી ભૂલ ગણાવી છે. લુબિમોવે સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર એક લાંબી પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં તેમણે ડોનાલ્ડ ટ્રમ્પના ભારત પર 25% ટેરિફ લાદવાના નિર્ણયની ટીકા કરી છે અને પીએમ મોદીને વિશ્વના ખૂબ જ લોકપ્રિય નેતા ગણાવ્યા છે. ગુજરાત સરકારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અમલીકરણના ભાગરૂપે પ્રી પ્રાઇમરી શાળાઓમાં પ્રવેશ માટે વયમર્યાદામાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. હવે બાળકોના પ્રવેશ માટે જુનિયર કેજી, સિનિયર કેજી અને બાલવાટિકા માટે ચોક્કસ વયના નિયમો લાગુ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત તમામ ખાનગી પ્રી પ્રાઇમરી શાળાઓ માટે ફરજિયાત નોંધણી કરવાનો અને વાલી શિક્ષણ મંડળની રચના કરવાનો નિયમ પણ લાગુ કરવામાં આવ્યો છે. મોરબીમાં છેલ્લા કેટલાક દિવસોથી દાંડિયા ક્લાસીસનો વિરોધ ઉઠી રહ્યો છે અને ખાસ કરીને પાટીદાર સમાજ દ્વારા દાંડિયા ક્લાસીસ બંધ કરવા માટે એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. અને આ ઝુંબેશના ભાગરૂપે મોરબીમાં પાટીદાર સમાજની જનક્રાંતિ સભા યોજાઈ હતી, જેમાં પાટીદાર સમાજના આગેવાનો, ઉદ્યોગપતિઓ અને તમામ પક્ષના રાજકીય નેતાઓ અને આગેવાનો જોડાયા હતા અને આ સાથે જ હજારોની સંખ્યામાં પાટીદારોની જનમેદની ઉમટી પડી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી જીડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.